મોરબીને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત કરવામાં આવી છે. આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ ખુશી વ્યક્ત કરી. મોરબીના લોકોની સુવિધામાં વધારો થશે તેવું ધારાસભ્યએ કહ્યું છે. તેમણે કહ્યું કે મોરબીના લોકોની સમસ્યાનો અંત આવશે. મહાનગર બનતા મોરબીનો વધુ વિકાસ થશે.
ગુજરાત સરકારના અને ભૂપેન્દ્રભાઈની ટીમને અભિનંદન આપું કે આનેથી મોરબીને ઘણો ફાયદો થશે, મોરબીને ડેવલપમેન્ટનો ફાયદો થશે, મોરબીને પૂરો સ્ટાફ મળશે, મોરબી નગરપાલિકાના બદલે કોર્પોરેશનમાં કમિશનર મળશે, સારા કામ થશે, ગ્રાન્ટો આવશે અને પ્રજાના પૈસાનો દુરુપયોગ નહીં થાય અને સારું ક્વોલિટી કામ થશે. એટલે મારા જીવનમાં આજથી દસક વર્ષ પહેલાં જે સરકારે નિર્ણય લીધો હતો મવડાનો અને કોર્પોરેશનનો, ત્યારે એ નિર્ણય કેન્સલ થયો હતો, પણ આજે ખુશી છે કે કોર્પોરેશન આપવાથી. બીજી આવીને આવી રજૂઆત છે કે મોરબીની આજુબાજુમાં જે દરખાસ્ત મોકલી એક એક ગામ લેવાનું હોય, એની બાજુના પાછળના ગામ છે એને મવડા તરીકે જાહેર કરવાનો, એ મવડા પણ ટૂંક સમયમાં જાહેર થઈ જાય એવી મને વિશ્વાસ છે સરકાર ઉપર. આ બે વસ્તુથી ઘણો બધો મોરબીને ફાયદો થશે અને મને જીવનમાં સારામાં સારા કામ કરવા છે ને જે શોખથી કામ, તો મને એવું લાગે કે હવે અમે કરી શકીએ. આજ માનો કે મેડિકલ કોલેજથી અમારે રમત રમત ગમતના હમણાં વીસ કરોડ રૂપિયા લઈ આવ્યા, આ બધું એમાં શું થાય કે આજુબાજુના જે ગામડા ભરશે ને પછી એની નવી બિનખેતી થાય ને એના જે સાર્વજનિક પ્લોટ રહેશે એને ડેવલપમેન્ટ કરી છીએ અને મવડા જે થશે એના જે સાર્વજનિક પ્લોટ રહેશે, માનો કે અત્યારે અમારે સારા ગાર્ડન કરવા જમીન નથી, કોર્પોરેશનની મર્યાદા હોય, નાની નાની કેવું છે, એટલે હવે મોટા બગીચા કરી આપશી, મોટા કોમિ કોમ્યુનિટી હોલ કરી આપશી, મોટા દવાખાનાની કંઈ જરૂર હોય તો એ કરી આપશી. એટલે ઘણું બધું રમત ગમતનું બધી સુવિધા. અંતે તો જે મોરબીની આજુબાજુના જે ગામડા રહ્યા એ જમીન ડાયરેક્ટ ખેડૂત ભેગી કરી અને એની બિનખેતી થાય, એની ટીપી પડે અને કોર્પોરેશનમાં ફોટા બાંધકામ ન થાય, ટ્રાફિકની સમસ્યા, વાહનની વ્યવસ્થા એ પણ નિયમ પ્રમાણે થશે. એટલે જે પણ બાંધકામ થાય એ પણ નિયમ પ્રમાણે થશે, ટ્રાફિકની સમસ્યા પણ હલ થઈ જશે અને જે પણ જરૂરિયાત છે પ્રજાને, વિકાસની વાત છે, રમતગમતની વાત છે, સારી સુવિધા, એ પણ પૂરેપૂરો મને વિશ્વાસ છે કે કોર્પોરેશન થયા પછી એકાદા વરામાં ઘણું બધું ડેવલપમેન્ટ થશે.